જો જીવનમાં સુખી થવું હોય ને તો આ ત્રણ જણ રાજી થાય તો જીવનમાં સુખી થવાય. આ ત્રણ જણ રાજી થાય તો તમારા જીવનમાં સુખ આવે અને તમારે દર બદર ભટકવું ના પડે, દુઃખનો છાંયડો પણ ના આવે. જ્યારે આ ત્રણ જણ રાજી થાય તમારા ઉપર તો. તો મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ મા વંદના યુટ્યુબ ચેનલમાં. તમે બધા મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ હશો તેવી ગુરુદેવને, મા ભગવતીને હું પ્રાર્થના કરું છું. મિત્રો, કયા કયા ત્રણ જણ રાજી તમારા ઉપર થાય, તમારા ઉપર પ્રસન્ન થાય તો તમે સુખી થઈ શકો? તો મિત્રો, આ વિડીયો તમે ધ્યાનથી સાંભળજો છેક સુધી અને તમે એનો અનુભવ કરશો, તમને સચોટ લાગશે. તો તમારા મંતવ્યો, તમારા પ્રતિભાવો, તમારા કુળદેવીનું નામ કોમેન્ટમાં લખજો. તમારા ગામનું, તમારા જિલ્લાનું, તાલુકા, શહેરનું, તમે આ વિડીયો કયા ગામથી જોઈ રહ્યા છો તે જણાવજો. તો પહેલાં કોણ છે? તો પહેલાં છે તમારા ઈષ્ટદેવ. તમે જેને માનતા હોય એ તમારા ઈષ્ટદેવ. એ રાજી થાય એટલે તમારામાં એવા સંકેતો, એવી સકારાત્મક વિચારધારા પ્રગટ થાય કે તમે સુખના રસ્તે જાઓ, સારા માર્ગે જાઓ, તમારા ઈષ્ટદેવ રાજી હોય ત્યારે. અને બીજા બીજા તમારા પિતૃદેવ. જ્યારે પિતૃઓ તમારા ઉપર પ્રસન્ન થાય ત્યારે તમારા જીવનમાં કે તમારા સંગતમાં પણ કોઈ દુઃખનો પડછાયો ના આવવા દે એ તમારા પિતૃઓ. દુઃખ તો નહીં, પણ દુઃખનો છાંયડો કે એનો આજુબાજુ કંઈ એવો પડછાયો પણ ના આવવા દે તમારા જીવનમાં, એ પિતૃઓની કૃપા થાય ત્યારે, પિતૃ રાજી થાય ત્યારે. હવે પિતૃ રાજી ક્યારે થાય? કે તમે પાણીયારી દીવો કરતા હોય, એમના નામથી તમે ધર્મ કરતા હોય, એમના નામથી બાર મહિને વર્ષમાં એકાદ વાર એમના નામથી તમે કંઈ કોઈને જમાડતા હોય, પાંચ નાની બાળાઓ, દીકરીઓ, એમના નામે કોઈ ધર્મ કરતા હોય, અથાશક્તિ દાન દક્ષિણા કરતા હોય તો રાજી થાય. તમે કોઈને મદદ કરતા હોય, તમે ધંધે જાઓ, નોકરીએ જાઓ, એમના ફોટાને કે એમના જે તમે મૂર્તિ હોય એમના નામનો દીવો, અગરબત્તી જે કંઈ પાણીયારી કરતા હોય એ થોડા ઘણો ભોગ પ્રસાદ ચડાવી અને તમે વંદન કરીને જતા હોય તો પિતૃ તમારા પર રાજી. અને ત્રીજું, તમારા કુળદેવી.
તમારા કુળદેવી મહાકાલી હોય, ચામુંડા હોય, આશાપુરા હોય, કે જે તમારા કુળમાં કુળદેવી હોય, એ જો તમારા ઉપર રાજી થઈ જાય તો તો પછી તમારે કહેવું જ છું. મા ભગવતીની જો કૃપા થઈ જાય, તમારા ઉપર કુળદેવીની કૃપા થઈ જાય, તો પછી તમારે કહેવું જ છું. પછી તો સુખ સુખને માત્ર સુખ જ હોય, દુઃખ તો આવા જ ના દે. પણ કુળદેવીને રાજી કોણ કરે? પિતૃઓ. અને પિતૃઓ રાજી થાય ક્યારે? તમારા કર્મોથી, સારા કર્મોથી. ત્યારબાદ કુળદેવી રાજી થાય. અને જ્યારે કુળદેવી રાજી થાય ત્યારે તમે આખા બદલાઈ જાઓ, તમારામાં સકારાત્મક વિચાર આવે, તમે સારા માર્ગે હોય, ધર્મના માર્ગે હોય, તમે સારું ભલું કાર્ય કરતા હોય તો કુળદેવી રાજી. અને કુળદેવી રાજી એટલે તમારા જીવનમાં સુખ સુખ ને સુખ જ હોય, બીજું કશું ના હોય. વિઘ્ન ના આવવા દે. ના હોય કોર્ટ કચેરી, ના હોય ઘરમાં બીમારી, ના હોય તડકો, ના હોય કોઈ પણ જાતની તમારા ઘરમાં દુઃખ ના આવવા દે જો કુળદેવી રાજી હોય તો. દુશ્મન દૂર થઈ જાય, ધંધો વેપાર બિઝનેસ સારો ચાલવા લાગે, દીકરા દીકરીના લગ્ન થઈ જાય, તમારો સામાજિક ક્ષેત્રમાં સારું નામ થાય, કોઈ પણ ક્ષેત્રમાં તમે હોય તો તમારું નામ ઊંચા લેવલમાં હોય કુળદેવી રાજી હોય તો. તો મિત્રો, તમારા મંતવ્યો પ્રતિભાવો કોમેન્ટમાં જણાવજો. જય ગુરુદેવ.